અને આ તરફ મહેમદાબાદના શેઢી નદી કિનારે આવેલું ગામ પણ બેટમાં ફેરવાયું છે. કુડાત, ગાઢવા સહિતના ગામો કે જે શેઢી નદીના કિનારે આવેલા છે, આ તમામ ગામોમાં નદીના પાણી ફરી વળ્યા. નીચાણવાળા વિસ્તારમાં રહેતા લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું. વરસાદી પાણી ભરાતા ગામ સંપર્ક વિહોણું બન્યું છે. એમએલએ, ટીડીઓ અને મામલતદારે ત્યાંની પરિસ્થિતિ શું છે તેનો તાગ પણ મેળવ્યો. અસરગ્રસ્ત વિસ્તારમાં એમએલએ ફૂડ પેકેટનું વિતરણ પણ કર્યું. અને હવે વાત કરીશું ખેડાની શું પરિસ્થિતિ, તો ખેડા જિલ્લામાં પણ ભારે વરસાદથી સ્થિતિ વણસી છે. માતરનું સંધાણા ગામ કે જે બેટમાં ફેરવાયું. ગામમાં ઘર, આરોગ્ય કેન્દ્ર, બેંક તમામ જગ્યા પાણીમાં ગરકાવ થઈ છે. લોકોના ઘર સુધી શેઢી નદીના પાણી ભરાયા છે અને વરસાદી પાણી ભરાવાથી લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ઘરવખરી પાણીમાં ગરકાવ, ગામ બેટમાં ફેરવાયું હોય ગામના અનેક વિસ્તારો પાણીમાં ગરકાવ થયા છે. રહેણાંક વિસ્તારો સુધી આ પાણી ભરાતા જનજીવન અસ્તવ્યસ્ત થયું છે. લોકો હેરાન પરેશાન અને મુશ્કેલી અપાર દેખાઈ રહી છે. ખેડાના આ ગ્રામ્ય વિસ્તારમાં શેઢી નદીનું પાણી કે જેણે પૂર પ્રભાવિત થયા છે આસપાસના તમામ ગામો, માતરનું આ ગામ અને ખેડાની શેઢી નદી ગાંડીતુર બની છે. માતરનું હૈદરાબાદ ગામ બેટમાં ફેરવાયું. ગામમાં પાંચથી સાત ફૂટ જેટલા વરસાદી પાણી ભરાયા છે. છેલ્લા ચાર દિવસથી નદીના પાણી એ ગામમાં ફરી વળ્યા છે અને ગામમાં પાણી ભરાવવાના કારણે ત્રણ દિવસથી અહીંયા વીજળી ગુલ છે, જેથી લોકો પરેશાન છે. પાંચથી સાત ફૂટ જેટલા ગામમાં પાણી ભરાવવાના કારણે લોકો પણ હેરાન પરેશાન. શેઢી નદી ગાંડીતુર બનવા બાદ માતરનું હૈદરાબાદ ગામ કે જેની આ પરિસ્થિતિ હાલ છે, જ્યાં ચાર દિવસથી નદીના પાણી આવી રીતે ફરી વળ્યા છે અને લોકોની પરિસ્થિતિ ચાર દિવસથી અહીંયા આ જ પ્રકારે યથાવત છે. પાંચથી સાત ફૂટ જેટલા આ ગામમાં પાણી ભરાઈ ગયા છે. હૈદરાબાદ ગામ કે જ્યાંની આ પરિસ્થિતિ છે. અને ખેડાના અન્ય વિસ્તારની વાત કરીશું તો ખેડા શહેરમાં પૂર જેવી પરિસ્થિતિ સર્જાઈ છે. શેઢી, મેસવો અને વાત્રકના પાણી ફરી વળ્યા છે. તમામ વિસ્તારમાં કમરસમા પાણી ભરાયા છે. ન્યાય મંદિર, બસ સ્ટેશન સહિતના વિસ્તારો પાણીમાં ગરકાવ થયા તો કોમ્પ્લેક્સ વિસ્તારમાં રહેતા લોકોનું પણ રેસ્ક્યુ કરવામાં આવ્યું. જિલ્લા વહીવટી તંત્ર સતત ખડે પગે છે અને તેમના દ્વારા અસરગ્રસ્ત લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. ધારાસભ્ય કલ્પેશ પરમારે શહેરમાં ફરી અને લોકોની શું સ્થિતિ છે તેનો પણ તેમના દ્વારા તાગ મેળવવામાં આવ્યો. ત્યારે ખેડા પ્રભાવિત થયું છે શેઢી નદી અને આ બીજી નદીના કારણે.
આજુબાજુ ગામડા વાંત્રોલીમાં રાત્રે રેસ્ક્યુ કર્યું. ખેડાની અંદર કાલે અઢીસો લોકોને રેસ્ક્યુ કરીને અંબિકા કોમ્પ્લેક્સમાંથી બહાર કાઢ્યા. આજે વિઠ્ઠલપુરમથી કાઢ્યા. રાત્રે વાંત્રોલી ગામ છે બાજુમાં, ત્યાંથી પણ બત્રીસ લોકોને રેસ્ક્યુ કરીને બહાર કાઢ્યા. આ જ રીતે બચાવ કામગીરી સંગઠન તથા વહીવટીતંત્ર સાથે દરેક ગામની અંદર હજુ અમારે ઘણા ગામડા એવા છે કે સંપર્ક વિહોણા, રસ્તો બંધ હોય, દાખલા તરીકે ખુમરવાડા, એ જ રીતે માતરના નધાનપુર છે, પાલ્લા, અસામલી, બરોડા, પછી પેલી બાજુ પરિયજ બાજુના ગામડા છે અમારા દલોલી, બામણ ગામ, આ બધા જ હજુ રસ્તાઓ બંધ હોય.
ખેડા જિલ્લામાં સતત ચાર દિવસથી વરસી રહેલા વરસાદે મુસળધાર વરસાદને લઈને ખેડા શહેર છે તે નદી જેવું રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું હતું. ખેડા શહેરમાં છેલ્લા ચાર દિવસથી ત્રણથી ચાર નદી અને એક વહેરાના પાણી ફરી વળતા ખેડા શહેરના તમામ વિસ્તારો, મુખ્યત્વે બસ સ્ટેન્ડ હોય, તમામ બજાર વિસ્તાર હોય, તમામ બજાર વિસ્તારોમાં પાણી ભરાતા બેટમાં ફેરવાયા હતા. ખાસ કરીને વાત કરવામાં આવે તો ખેડા શહેરની વાત કરીએ તો ખેડા શહેરમાં છેલ્લા ચાર દિવસથી આવી પરિસ્થિતિ છે. વહીવટી તંત્ર દ્વારા સાથે રહીને બે દિવસ પહેલા બસોથી વધારે લોકોનું અહીંયાથી સ્થળાંતર કરી સુરક્ષિત જગ્યાએ મૂકવામાં આવ્યા હતા. પરંતુ ખેડા શહેરની મુખ્યત્વે વાત કરવામાં આવે તો વાત્રક હોય, મેશ્વો અને મલકાણા વહેરાના મુસળધાર વરસાદથી જે પાણી આવ્યા છે જેને લઈને સમગ્ર ખેડા શહેરમાં પાણી પાણીના દ્રશ્યો જોવા મળ્યા છે. કિશન રાઠોડ સાથે Gujarat First, ખેડા.